પ્રાકૃતિક પદ્ધતિ થકી ખારેકની ખેતી અરવલ્લીના ધનસુરાના આકૃંદ ગામના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકની ખેતી કરીને લાખોની કમાણી કરે છે અરવલ્લીના ખેડૂતો પારંપરિક ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે તાલુકાના પદ્ધતિથી ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ત્રણસો પચાસ 350 છોડની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે દર વર્ષે પંદર લાખ ઉપરાંત ખારેકના વેચાણનો અંદાજ છે ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી ખેડૂત સારી આવક મેળવે છે આક્રોંદના ખેડૂત મનોજભાઈ પટેલે જણાવ્યું કે પાંચ વર્ષ પહેલા ખારેકની ખેતી કરી છે જેમને બાર વીઘા જેટલી જમીનમાં ત્રણસો પચાસ જેટલા ખારેકના વાવેતર બાદ ત્રણ વર્ષીય ઉત્પાદન શરૂ થયું ખજૂરો અરવલ્લી અને આજુબાજુના જિલ્લામાં વેચાણ થાય છે અને સ્થળ ઉપરથી મોટા ભાગે હોલસેલમાં ખારેક મોટી માત્રામાં વેચાય છે જેનો ભાવ એસી રૂપિયા કિલો પડે છે તેમણે વધુમાં જણાવ્યું કે ખારેકનું કોઈ મોટું માર્કેટ નથી એટલે સ્થળ ઉપરથી અને આજુબાજુના વેપારીઓ ખરીદી કરી લઈ જાય છે ખેતી એકવાર કર્યા પછી સિત્તેર વર્ષ સુધી છોડ ઉપર ખારેક આવે છે ખારેકને વરસાદથી બગડતી બચાવવા લુંખા ઉપર પ્લાસ્ટિક પહેરવાય છે અને મીઠી અને સ્વાદથી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે ખારેક જેવી ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂતભાઈઓ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને સ્વસ્થ ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે રિપોર્ટર આશિષ નાઈ બાયડ હા મારું નામ મનોજકુમાર ભીખાભાઈ છે હું ગામ આક્રોન ધનસુરા તાલુકા અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું મેં બે હજાર સત્તરની અંદર ઓર્ગેનિક મીસ કે જાતની ખારેકની મીસ કે ખેતીની આયો વાવેતર કર્યું હતું આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે ઉત્પાદનની અંદર ઘણીએત બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારા સો કેજીનું મીસ કે પાક લાગેલો છે અને સારું એ ઉત્પાદન થઈ રહ્યું છે બીજું આ જે બરહીજા છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થયા આગળ એ રીતે આયોજન કર્યું છે બેન બીજું કામમાં ઉત્પાદનની દૃષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એંસી રૂપિયે સીધું વેચાણ મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન અને ઉત્પાદનની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે સ વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા અને એક સરસ મજાની આ એક અમારા ખેતરને અંદર ફળ લાગેલો છે તો સૌ કોઈ મેં ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપી ભાગી શકો છો અને ખેતી કરી શકો છો